Mehsana જેલ રોડ પર આવેલી ગુરુકૃપા સોસાયટીમાં નિર્જળા એકાદશીને લઈ સુશીલાબેન રાજેન્દ્રભાઈ બારોટના આયોજન હેઠળ મહિલા મંડળની બહેનો દ્વારા ભજન કીર્તન સાથે વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું. જેમાં ખોડિયાર મહિલા મંડળ, અર્બુદા મહિલા મંડળ અને રામ મહિલા મંડળની સોથી વધુ બહેનોએ સાથે મળી ભજન કીર્તન કર્યા બાદ વડ, બીલી તેમજ પીપળા જેવા આધ્યાત્મિકતા સાથે જોડાયેલા વૃક્ષો રોપવામાં આવ્યા હતા.
મને એવું થયું કે મારા વડ સસરાની પુણ્યતિથિએ હું વૃક્ષારોપણ કરું, મહિલા મંડળને આમંત્રણ આપું અને બધી બહેનો એન્જોય કરે એવું અમે વૃક્ષારોપણ કર્યું છે. બીલીનું ઝાડ છે, પીપળાનું ઝાડ છે, વડલાનું છે, અનેક વૃક્ષો વાયા છે અને અંદર બગીચામાં પણ ઘણા વૃક્ષો વાયા છે. અને પંચદેવ મહાદેવની અસીમ કૃપાથી અમારું મહિલા મંડળ ખૂબ જ અમે ગુરુકૃપા સોસાયટીમાં વાયા છે અને બીજી સોસાયટીઓને બે બે વૃક્ષો આપવાની મારી ઈચ્છા છે, એ બહેનો લઈ જઈને જાતે વાવશે.
કઈ જગ્યા વાવે તમે?
હું પરમ દિવસે બેઠી હતી ને મને સુશીલાબેન રાજેન્દ્રભાઈ બારોટ ખૂબ જ એક્ટિવ છે, બહુ બધા સારા મંડળો સાથે સંકળાયેલા છે. એમનું પોતાનું મંડળ છે ખોડિયાર મંડળ, સાથે અમારા પડોશીમાં એમનું કહી શકાય એવું અમારું અર્બુદા ચૌધરીઓનું સ્પેશિયલ મંડળ અને ઇનર વ્હીલ ક્લબ, પછી અહીંયા લાયોનેસ ક્લબની બહેનો, આ બધાની ઉપસ્થિતિમાં એક કાર્યક્રમ કરવો છે એવું એમને મને જણાવેલું. કાર્યક્રમનો એજન્ડા એ હતો કે એમના સસરાશ્રીની પુણ્યતિથિ હતી, એ નિમિત્તે એમને વિચાર્યું કે બીજું બધું કરવું એના કરતાં પ્રવર્તમાન પરિસ્થિતિમાં જ્યારે ભૌતિકવાદ બહુ જ ફૂલ્યો છે ત્યારે જે ગ્લોબલ વોર્મિંગની જે વાતો આજે આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, જે એના ઇમ્પેક્ટ આપણે જોઈ રહ્યા છીએ કે ગરમી પડવી, વરસાદ અવ્યવસ્થિત રીતે આવવો, કમોસમી વરસાદ આવવો, ક્યાંક ને ક્યાંક કુદરતી હોનારતો થવી, આ બધાના મૂળમાં ક્યાંક એવી જરૂરિયાત લાગી કે વૃક્ષનું રોપણ કરવું પડશે. અને સરકારશ્રીનો પણ આજે એક અભિનય ચાલી રહ્યો છે વૃક્ષારોપણનો, એ એમને બર લાવ્યો છે. અને એટલા માટે અમે બધા આજે એમને મોટિવેટ કરવા માટે એમનું જે આ કાર્ય હતું એ કાર્યની સરાહનીયતા બાબતે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ.
કેટલા વૃક્ષો વાવ્યા અને કયા કયા વૃક્ષો વાવ્યા?
અચ્છા, વૃક્ષોમાં તો એમને બહુ બધા વૃક્ષો લાવ્યા હતા, પણ સિલેક્ટેડ વૃક્ષો અહીંયા કે જે બહુ લાઈફ ટાઈમ બહુ સારી રીતે એ જમીનને જકડી રાખે એવા સસ્ટેન વૃક્ષ જેને કહીએ એવા પીપળા જેવા વૃક્ષો મને દેખાયા. અને એમને બીલીપત્ર, પીપળો, આજે આધ્યાત્મિક રીતે પણ એ જોડાયેલું મંડળ છે, તો એમને એવા વૃક્ષો વાવવાનો સતત પ્રયત્ન કર્યો છે. અને એમને બાજુમાંથી બોલાવેલી તમામ બહેનોને બે બે ગિફ્ટ કર્યા છે. બરાબર, જેલ રોડ અરાઉન્ડનો જે એરિયા છે અને ખાડિયા જે વિસ્તાર કહે છે એ પહેલાં કનેક્ટેડ હતા એ વિસ્તાર સાથે, એ તમામ બહેનોને એમને લાભાર્થી બનાવ્યા છે. આ બાબતે અમને ગર્વ છે. આવી સુશીલાબેન જેવી બહેનો કદાચ આવું કામ કરશે તો આગામી સમયમાં ગ્લોબલ વોર્મિંગની જે પરિસ્થિતિ છે એને નાથી શકાશે.
આઈટીવી ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.